ખબર નહીં.
બે આ મૂકે ટિકિટ બિકિટ જમા કરાવતા હવે.
મારા વાલા કાકા આવો, તમારે લખો.
ના યાર, બહુ લખી હવે ટિકિટ રાતી નહીં, બધી જમા કરાવી છે.
મિત્રો, ઓનલાઈન ટિકિટ લેવી હોય કૂપન તો તમે સ્ક્રીન ઉપર કોન્ટેક આપેલો છે, તો કોન્ટેક કરજો. જે બી મિત્રને ઓનલાઈન ટિકિટ લેવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો આપણે, તો નંબર તમે કોન્ટેક કરી શકો છો. લકી ડ્રો છે આજે ઉંદરા મુકામે.
બુકિંગ ચાલુ છે નંબરથી લાઈવ.
આવો આવો ભાઈ.
દુધેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે મિત્રો લકી ડ્રોનું આયોજન કરેલ છે ઉંદરા મુકામે. તો તમે લાઈવ ટિકિટ લેવી હોય તો લઈ શકો છો ઓનલાઈન.
શાંતિ પ્રકાશજી બધા ભયા.
બસો નવ્વાણું રૂપિયા ટિકિટના છે, પાંચસો ને એક ઇનામ છે.
પ્રકાશજી આવો. પોત કેટલી લખો મારા વાલા? લખાઈ લ્યા.
આ કાઉન્ટર મિત્રો ઓનલાઈન ટિકિટ લે બુકિંગ કરવા માટે છે. તો જે બી મિત્રને ઓનલાઈન ટિકિટ લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો, આપણે નંબર આપેલો છે.
ના લખાઈ હોય તો મારા વાલા લખી. આ બસ સ્ટેશન હોતા સુંદર બસ સ્ટેશન. આખે આખું નાનું કે તારી બુકો તો પૂરી થઈ ગઈ તારે એમ કહું છું.
પેલો પેલે બતાય.
તારે બે પટી ગઈ.
જો મિત્રો આ ઉંદરા બસ સ્ટેશન ઉપર છે.
બે કઈ ના કઈ નહીં ગમે. બોલો મારા વાલા દલાભાઈ કેસાણે આપણા કેબિને આવી ગયો. શું વાળે મન લખવી હોય તો ચેણી હોય.
તમારા તમારે લખાવું છે?
એ હા
ભાઈ રવા
ભાઈ ભાઈ આવી નહીં આજે ભેગા તો મળી જાય છે.
લાઈટ પહોંચવા દે આજે
આજે ભેગા તો મળી જાય છે. હા તુલસીના વાળા મારા માલિક મળી જાય છે. અમે તો હમણાં ખોલતા જ નથી, ખોલતા જ નથી.
તમે તો બગડ્યા છો તે વાત શું એટલે છોકરા એક વાત સાંભળી લે. કોઈ બી વસ્તુ વાપરો તો બરાબર મન ફોન કરવાનો આવે જ ના.
બટાકા.